નમસ્કાર, આજે આપણે વાત કરીશું સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન એટલે કે SEO વિશે. ઘણીવાર એવું બને કે સરસ વેબસાઇટ બનાવી હોય પણ કોઈ એને શોધી જ ન શકે. આનો જવાબ છે SEO. ટૂંકમાં કહીએ તો SEO કોઈ પણ સાઇટને સર્ચ એન્જિન અને મુલાકાતીઓ બંને માટે વધુ સારી બનાવે છે. તો સવાલ એ છે કે શરૂઆત ક્યાંથી કરવી? જુઓ, એસઈઓના મુખ્યત્વે બે પ્રકાર છે.
એક છે ઓનસાઇટ SEO, એટલે કે જે વેબસાઇટ પર થાય છે, અને બીજું છે ઓફસાઇટ SEO, જે વેબસાઇટની બહાર થાય છે.
ઓનસાઇટ એસઈઓમાં એ બધી બાબતો આવે છે જે સીધી આપણા નિયંત્રણમાં હોય છે, જેમ કે કન્ટેન્ટ અને પેજ સ્ટ્રક્ચર. જ્યારે ઓફસાઇટ SEO વેબસાઇટની ઓથોરિટી અને પ્રતિષ્ઠા વેબ પર બનાવવાનું કામ કરે છે. પણ એસઈઓને સમજવા માટે પહેલાં એ જાણવું પડે કે સર્ચ એન્જિન પોતે કેવી રીતે કામ કરે છે. આખી પ્રોસેસ ત્રણ સ્ટેપમાં થાય છે. પહેલાં ક્રોલિંગ, પછી ઇન્ડેક્સિંગ અને છેલ્લે રેન્કિંગ. અને એસઈઓના પ્રયત્નો આ દરેક સ્ટેજ પર સીધી અસર કરે છે. પણ એ કેવી રીતે જાણી શકાય કે કરેલા પ્રયત્નો સફળ થઈ રહ્યા છે? એના માટે પણ ટૂલ્સ છે. આ માટે ગૂગલનું ફ્રી ટૂલ છે સર્ચ કન્સોલ, જે વેબસાઇટના પરફોર્મન્સ પર નજર રાખવામાં મદદ કરે છે.
આનાથી ખબર પડે છે કે સાઇટ કેવું કામ કરી રહી છે, ટ્રાફિક ક્યાંથી આવે છે અને શું સુધારવું.
પણ હવે આખી ગેમ બદલાઈ રહી છે, કારણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ. અને આના કારણે એક નવો કોન્સેપ્ટ આવ્યો છે, જનરેટિવ એન્જિન ઓપ્ટિમાઇઝેશન અથવા GEO.
એટલે કે હવે કન્ટેન્ટને માત્ર સર્ચ માટે નહીં, પણ ChatGPT જેવી એઆઈ સિસ્ટમ્સ માટે પણ ઓપ્ટિમાઇઝ કરવું પડશે.
પણ ભલે ટેકનોલોજી ગમે તેટલી બદલાય, મૂળભૂત ધ્યેય તો એ જ રહે છે, કન્ટેન્ટને સાચા લોકો સુધી પહોંચાડવું. તો સવાલ એ છે કે શું કન્ટેન્ટ સર્ચના ભવિષ્ય માટે તૈયાર છે?